ખેંચો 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 ખેંચો, મેલાઈ ગયા. એ તો હું જોઉં જ છું, તમે ખેંચો.
આ કાનાભાઈ છે, હાલતા એને ત્યાં સાપ નીકળતા જોયું મેં.
એ હાથ નાખીને મોઢું પકડીને ઉપાડ લ્યો.
અહીંથી
વાંથી ઓલા ખૂણેથી.
મારા છોકરાની જવાબદારી તમારી જો. હું તો આંગળી નાખી, હું થાયકો છું.
તમને કહું, એ ભાઈ તમે કહેતા હતા ને એ છે.
હાલો, એ એગ્રીમેન્ટ કરી દો.
અહીં સાઈડમાં તો પેલો માટલો ભાગ લે.
ઊંચું લીધું
ઘણો આવે.
ભાઈ શૂટિંગ કરે ને, આ યુટ્યુબ માં આવી જાય તું.
હા ભાઈ, યુટ્યુબર જ છે.
ચેનલ હે યુટ્યુબ.
ચેનલ છે, નામ તો ચેનલ જોઈ શકો.
ગોવિંદભાઈ
ગોવિંદભાઈ ફેન છે ભાઈ મોટા.
ભાઈ ખારો તો થયો જ છે, બપોરનો છે આમને કે.
સારો તો એનો એને અવરું દેવાઈ ગયું. આમ હાઈવે પકડી લીધો તો કાના.
તો ભાઈ, પૂરું તમારું નામ બોલો અને વાડી વિસ્તારનું નામ બોલો.
મારું નામ કાના મોરુ કંડોરિયા, ભોગાત વાડી વિસ્તાર, દેવભૂમિ હોટલની બાજુમાં. 2 વાગ્યાનો સાપ અંદર ઘૂસી આવ્યો છે. આ ભાઈને રેસ્ક્યુ કરવા માટે ફોન કરેલો છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જગ્યા છે, આની અંદર લગભગ બપોરનો એમને એમ સાપ છે અને કોઈ શરતે નીકળી અને જઈ શકે એમ નથી. એટલે એ ભાઈ આપણે રેસ્ક્યુ માટે કોલ કર્યો છે અને હવે આ બધું સામાન છે એને હટાવવું પડશે અહીંયાથી અને પછી આપણે એને રેસ્ક્યુ કરશું. તો વિડીયો સાથે જ બન્યા રહેજો.
આવડે ફોન કર્યો આમ આમ એટલે આ કઈ જગ્યા?
આવી ગયો.
એ પાણા મારું ન લે. મોટું મોટું. એ પાણામાં હા, કઈ કઈ. એ જોવા હાટુ. એ તું ફેંકો એ ગયો. એ એટલે હું બાથરૂમ છે. એટલે હા ગો, એ ઓલો ખાતો છે. હા, બાથરૂમ છે. હા, બાથરૂમ છે. પાઇપમાં ગયો પાછું હે.
એ તુલસીનું પાન ખાઈ લેવાય.
હા,
તુલસીનું પાન ખાય.
આમ ગયો, આમાં દેખાતો નથી અંદર આ બે માંથી એક ખાલામાં.
તો આ પાઇપમાં નહીં વહી ગયો ને?
કેમ?
આ ઊભા પાઇપમાં.
ના, ઉપર નથી ચડ્યો અહીંથી.
તો ગયો.
આ પાઇપમાં આમ ક્યાંક સીધો ગયો હે.
તો ખાડામાં ગયો હે.
ખાડામાં ગયો હોય તો એ નક્કી ના કહેવાય.
હતા હાજરમાં. એ હાથ ના નાખો. અહીંયા સુધી ટૂંકમાં.
આ પીડો બિચારો, આ શું થયું આનું?
હે, પડ્યો કે ખાડામાં હે?
હા. હા.
એ ચડી ગયો ખાડામાં.
ખાડામાં હે.
તમે મેં કે બધું કરી લ્યો ને તાતા, મેં હું આ ને.
હા, ખાડામાં હે. હા,
એ ખાડામાં પડી ગયો.
તો હવે રહીને નીકળવું હવે નીકળવું
હલતોય નથી.
મરી ગયો.
એ તો મરી ગયો ભાઈ. હા, એ ઉથમો થઈ ગયો કે?
ના, હવરો છે.
પછી આને હું કરે રાત રાત છે ને આમ એક પાવડો હે, હું તો એમ જીવ તો એમ કે એટલું એની અંદર શું થાય ને કોરું જ છે.
એ ખૂં ચડાવી. આવી જા.
હે,
જો દોસ્તો કે સંડાસ બાથરૂમનો ખાડો છે ને એની અંદર જો સાપ પડ્યો છે, અસલ કોબરા સાપ એ. ક્યાંય નહીં તો ન્યા ગળી ગયો, બોલો.
આવ્યો મગર મોઢામાં હતું.
ના ના, અહીંયા તો અહીંથી કઈ તો ભાઈ પકડી લીધો તો આમાં આમાં વહી ગયો.
તમે દેખી ગયા, આવતો દેખી ગયા.
અરે અહીંયા આવ્યો હતી બપોરે, અહીંયા કલાક બે કલાક અહીંયા રહ્યો.
બરોબર.
છોકરો એ વાહ સુધી મૂકવા ગયા, ત્યાંથી ફોન ચડાવી વાહ થયો. બરોબર.
અહીં સાઈડમાં તો કહો થોડોક માટલો ભાગ લે. ટાંકણા જેવું હેલો બહુ પડે.
હામો હામો ધક્કો જ રાખો કના નીચેથી નીચેથી ત્યાંથી નહીં, હા હેઠા જતા ત્યાં બરોબર હતા. હા એમ દૂર રાખો ને એટલે.
ઊંચું લીધું.
ખાડો થાય જ નહીં, ઘણો આવે.
ના ના, કડો કડો હે તે.
અહીંયા પોલ છે, પલ્લી તો પોલ
અહીંયા પોલ નથી ને એમાં કઈ ખાતું બાતું દેખાતું હોય તો.
સેફટી ખાડો છે. એની ઘડી ડૂબતા હોય એની માથે ધરતી છે,
આ બાજુ આમ આવે ને
એની માથે જલસા મારી હાથે રોકો કે વાહે ત્યાં.
ભાઈ શૂટિંગ કરે ને આ યુટ્યુબમાં આવી જાય તું.
હા હા,
આ ભાઈ યુટ્યુબર જ છે,
ચેનલ હે યુટ્યુબ.
ચેનલ છે, નામ તો ચેનલ જોઈ શકો.
ગોવિંદો ભાઈ જોઈ
ગોવિંદભાઈ ફેન છે આ ભાઈ મોટા.
ક્યાં કામ કર
અહીંયા રાખ્યો શું થાય હવે?
આમ તો આમાં હા
ભાઈ.
ના ના, એ હવે તો અત્યારે હવે આગળ ટૂંકમાં આમાં એમ જાજી વાર નથી, તાર પૂગવું પૂગી આવજે.
બખાનો જરાક દોરિયું બોરિયું ચડાવી લે.
મહેનત કરવામાં કઈ બાકી રાખ્યું નથી.
ઓલો તુલસી બહુ કાઢવા જતો ક્યાં ક્યાં ક્યાં, એક વાર તુલસી ચોટી હતી મૂકી દીધી.
હા, હવે નથી જાતો ક્યાંય, હવે નથી જાતો,
હવે વળી ચાલુ કર્યો હમણાં વળી.
વળી કઈ અમાર લાખા કાન ઘેર આવ્યો હતો.
બહુ નથી જાતો હવે. પેલા જતો ને એવો નથી જતો.
હા, એક વાર ચોટી હતી તેથી મૂકી દીધી. ઈ
હતો હતો
આમાં નક્કી નહીં કાઢા હુમલો આવી જાય ભીખમાં.
હા, હું દીપા આવી જાય.
મનમાં એમ જ હોવું છે, કઈડો કઈડો શું થયું એમ. મચ્છર કઈડો એમ કેમ આપણે કઈ હોય નહીં.
પાંચ એક રાખીને માથે અહીંયા ચોટી રહે નહીં.
કોણ આગળ આગળ સેફટી તો અહીં સુધી છે કોણ?
ખારો તો થયો જ છે, બપોરનો છે આમનો કે.
સારો તો એનો એને તો અવરું દેવાય ગયું. આ ભાઈએ પકડી લીધો તો આના આ ખેતર
અરે આમ વહી ગયો હતી એ વાહ સુધી.
ઓલી ઝાડ સુધી.
આ યોગેશ ને વાહ ગયો ને તો છોકરીને વાહ થયો એટલે.
હાલી આને જવા દે. ક્યાં છે?
એ વાહ, સામે સામો જ છે સીધો સીધો.
હાલી જો આખડીઓ
હમ.
જોરદાર આવી જાય તમારે.
હવે
ઓ ઈ તો બહુ ભલે.
પાછળ પૂંછડા વાળા ભાગમાં અડાડજો એટલે છે ને આમ આગળ હટશે. આમ વાંધો ને, આમ છેટા રહ્યો ને.
આ હાથી હાથ એક ટૂંકો થાય.
ચાલો ચાલો. ઈ બાજુ.
ના, હવે તૈયારી છે હોય ને, હવે તૈયારી છે. બરોબર ટાણે જ આવ્યો, ટાણે આવ્યો તો.
અડાડો, અડે હે.
આખડી મંડલી પૂગી રહે એટલી વાર.
આ જારો આખી થાય ને ભાઈ ગયો.
ભાઈ
એ
આવતો રે ને ભાઈ, મારો ભાઈ આવતો રે ને. તારે એમ તો મોટો હોય.
ઓલે થોરી લાકડી જોઈ.
થોડી પૂગે એમ જ નથી.
કોરી કામ ઘણો મોહ
એ ઓલી પૂકી જાય રોતાણ કરવાની થોરી નો ના
એ આ તો ઊંચો જાય. એ ભાઈ ગયો અંદર ઉપર જાય.
હે જ્યારે એમાં આવી જાય ઓલો ભાઈ રેકોર્ડિંગ કરે ને એમાં ક્યાં જાય.
ના ના, આ દેખાય અહીંથી તો આમ જાય.
હા તો પાયામાં
ખેંચો ખેંચો ખેંચો
અહીંયા કરો ભાઈ.
અહીંયા તો ભાઈ
ખેંચો ખેંચો, મેલાઈ ગયા.
જોઈ છે તમે
એ તો હું જોઉં જ છું તમને, ખેંચો.
એને જ આવે એ બરાબર છે.
અરે ખેંચો.
ભાઈ લાકડી લેવા દે.
અહીંયા આવ્યો, અહીંયા આવ્યો ભાઈ.
આ ખૂણે આવ્યો, અહીંયા આવ્યો, આ બાજુ, આ બાજુ,
આ કાંઠે મોટું ઊંચું થયું.
આ બાજુ, આ બાજુ.
અહીં મોટું ઊંચું થયું.
અહીંયા મોટું આવ્યું.
અહીંથી જ ભાગીએ ભાઈ.
એ આ દેખાય જ છે મોટું.
મોટું દેખાય આમ.
એ હવે તો પૂરેપૂરી.
હા, એ ભાઈ રેડી જ છે.
એટલે લાકડું ભરાવ.
જોજો આવે.
ઓલા કેનો હરફ કરો સદા પીતા.
આ બાકી હતું ભાઈ, કરી લીધું નહીં.
નહીં ધંધો કોઈ નથી, કોઈ કહે નહીં ધંધો હું કઈ બધું કરે.
હતું જજે આવે તો બોલમાં હેડ્યું ના માર.
બોલ નહીં, નીકળ્યા ભાઈ ની કસમ. પાહોરી ટેક્સી છે.
હવે વયો ગયો લાગે ઓનું કરવારી.
કારણ કે લાકડી ચડી જાય ને સારી મેળ છે.
મેળ એટલે તને કહું, આ ભાઈ નહોતા ને પકડાઈ જતો, નકર પૂંછડી પકડાઈ જતી.
તમે ભાઈ નતો ને પૂંછડી હાથમાં જ હતી. પછી ક્યાં આટી લઈ શકે એમ.
આપણે પકડી લેવાની જરૂર.
અહીં નથી પુગાડી દીધો, અહીં સુધી છે. નથી, અહીં સુધી પુગાડી દીધો.
લાઈટ મારીને જોઈ. હાલો, હું અડે એમ નથી કઈ.
ઊંચો ચડ્યો તો.
હા, અહીં આવી ગયો તો પૂંછડી.
હા, આ કેપ નાખો છે અહીંયા અડે તો.
તો હવે ખારો થયો હે.
આ ખારો છોડો.
આને આમ નાખો.
જોજો એનું પર
હા.
એમની ખૂણે ન્યા જ છે તો પર રે.
હા, એ અડાડો.
હા, અહીંયા ખૂણે જ છે.
અહીંયા નીકળીએ.
બોલો લઈને કરજે તું. બોલો લઈને કરજે.
ના વાહ છે ઈ.
એમણે પડખે તૈયારી છે હવે.
એ બંધ થાજો.
ઝટકો એ કરકે રાખ્યો. ઠાકોર હોય તો આમથી ભગાવી નથી હો. ઠાકોર સીધા બારા હારો હારો તો કે તમને પકડવા મારે હલવા જાય, મારા તમે હટવાઈ જાઓ.
દેખાય
જાવ બધું કહો.
પછી જરાક મારવી છે.
મોઢું કાઢે
એ ખાંચામાં જ બેઠો છો અહીંયા. ખાંચામાં એ
નહીં ખાતે.
તો આ બાજુ તો.
તમારા વાળો ખાંચો છે ત્યાં જ છે.
અહીંયા ક્યાં દેખાય?
હે
આમે આમ નથી ને.
વાહ વાહ, ઓલા વાહ છે જો, એ ખૂણે છે.
ના ના ના, સામે નથી, તમારે ત્યાં ખૂણે છે. હા, આમાં નથી, આ બધું દેખાય.
અહીંયાથી મોબાઈલ નાખીને વળી ગોતવો જોઈએ ને.
અહીંથી મોબાઈલ નાખી ભાઈ, ટ્રાય કરજો પછી કોઈ
ના, આ નથી. જો જો, અહીંયા જ છે, આ ખૂણે જ છે.
જો જો ફોફાડો મારે, આર્યો આય છે, આર્યો આર્યો આર્યો, આ ફોફાડો મારે આય.
અહીંયા જ છે.
આ ખૂણે હે ને
હો નહીં બરબારો
ઓલા આકડીએ ટ્રાય કરવાનો આવશે.
અહીં આવી ગયો, પૂછડી ગયો.
એ હવે આ કરીએ લઈ થાય.
હવે વરહીએ નહીં ને થતો એમ આખડીએ અહીંયા.
એલો નીકળ ભાઈ, કામ છે અમારે.
હવે પછી હવે બસ એમ બપોરનું થઈ ગયું.
મોડું થાય. હા, એ બિચારા આવતા હોય ગયો તો
ફોફાડો માર્યો, આય માર્યો.
છે નજીક ત્યાં જ બેઠો, આગળ ક્યાંય નથી.
જરા લાકડું કાઢ લે, આમાં આવી જાય છે ગાંઠમાં.
લાખું કરી
કાઢ
ફરક તો જોરદાર, પણ ડેડકામાં જીગર ના પડી નથી.
એક કોઈ એવડું હે ને
એને ત્યાં
ડેડકામાં જીગર ના પડી,
તો તને કહ્યું તું ને, ડેડકો એના સામે જોઈને બેઠો, એના સામે જોઈને બેઠો, ધર્મ ને જતો થાય.
ખૂણ્યા તો હોવી જોઈએ ને. આને જવા દો આમ શેતી ક્યાંક.
જીગર ના પડી. એ ઊંચો થાવ.
એટલે હાથે જ જવા દો. પાછો અહીંયા શું કરવું?
હા, એ એ ધંધો ના કરાય હો.
થોડુંક અહીંયા ક્યાંક જોતી રહી, એનાથી કાઢી દો. આ આકડીઓ કરીને નાખું છું.
છે અહીંયા જ, આ ફૂફાડો માર્યા દિવાલ ઘરે.
હા, તો એ આગળ થાય.
હાથ ના નાખતો ભાઈ, છે નહીં જ.
હા હો, એ ઠીક ને મોયરું ઊંચું કરે મોયરું.
દેખાય ને આગળ સામે પટેલ નથી.
વરી કોઈ જોવું તો મોબાઈલનું રેકોર્ડિંગ ને જોઈ લ્યો, અમ નહીં જડે ભાઈ, મોબાઈલથી જોઈ જ લ્યો વરી.
મોબાઈલ બાંધ્યો, હાથ ના નાખતો અંદર.
હવે હાથ ના નખાયો આમ.
હા, તો લાગે ઓલો ખૂણે બેઠો, એ ઓલો ખૂણે છે કોઈ દે તારા વાળા ખૂણે
એ બેઠો ફૂણ ચડાવીને.
છે ને
ખૂણા આમે ચડાવી અમારા કોરા બેઠો નહીં.
એ હાથ નાખીને મોઢું પકડીને ઉપાડ લ્યો.
મોઢું તો તમે ઉપર
ત્યાંથી
અહીંથી
લ્યો.
વાંસી ઓલા ખૂણેથી.
મારા છોકરાની જવાબદારી તમારી. જો હું તો આંગળી નાખી, હું થાયકો છું.
તમને કહો એ ભાઈ, તમે કહેતા હતા ને એ છે.
હાલો, એ એગ્રીમેન્ટ કરી દો. હાલ્યો,
હા, બેઠો એમ મસ્ત મજાનો.
ત્યાં ના આવે કે ભલે ના.
હાલો, હા, આવી ગયો.
મારે એમાં જો હાજે સર્ચ મારો ને સપના આવે.
હાલો, રેડી. આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
એ હવે ભાઈ પકડજો પકડજો.
એ તો પકડી લે, હવે ક્યાંય ના જાય.
આમ ફરી જા ભાઈ.
તો દોસ્તો, તમે જોયું હશે કે કોબરા સાપ છે અને આપણે પેલા તો ઓલા પથ્થરમાંથી રેસ્ક્યુ કરતા હતા, તો એમાંથી થઈ અને એની બાજુમાં તાણું હતું એટલે ખાડાની અંદર વયો ગયો હતો. સનરાઈઝ બાથરૂમનો ખાડો હતો એની અંદર, પણ એની અંદરથી બહાર નીકળી શકે એમ હતો એટલે એને બહાર કાઢી અને આપણે એને જીવ બચાવવા માટે એને બહાર કાઢ્યો છે, કેમ કે અંદર તો પડ્યો રહે તો મરી જવાનો હતો.
થઈ ગઈ હતી ના.
જો એકદમ ડેન્જર અને ખતરનાક છે.
કયો ફોન મારે? કોબરા છે ને, કોબરા.
હમ હમ.
આ કાઢ્યા કેટલીક વારમાં પૂરો થઈ જાય? નથી નથી કરા જોરાવામાં.
આને છે ને પેલા પાણી કે ભરી ને ભાઈ.
હા લઈ લેજો બધા, જો આ ભાઈ વેચવા માટે બધાને આ બધા લઈ લેજો.
આ કાનાભાઈ છે,
કાના મોટો કંડોરિયા.
હાલતા એને ત્યાં સાપ નીકળતા જોયો મેં,
જય.
જો દોસ્તો કે કોબરા સાપ હોય અને આ રીતે ફોન ઉઠાવે એટલે એને ખતરો મહેસૂસ થાય, એને ખતરો મહેસૂસ આવી રીતે થાય છે અને ત્યારે એ ફોન ઉઠાવી લે છે અને પછી એના જીવ બચાવવા માટે એ કોઈ બી વ્યક્તિ હોય એને વાઇટ બી કરી લે છે.
ફૂફાડા માર્યો.
અસલ છે દાદાનો.
જો એને જોઈને તો એવું લાગે છે ખાધલ પીધલ ઘરનું હોય એવું લાગે છે. જો
હખિયો હતો આ પાડા મેકા જ હતો ને.
હવે ક્યાં
બીજા બધા જાન હાલમાં મરી ગયા, એક હતો સમજ્યો.
હવે આને પેલા નવરાવ લઈ. થાક ઉતરી જાય, થાક ઉતરી જાય.
ભાઈ નકર એને પૂરી લ્યો ને, કેનાલમાં પાણી છે મલક, અમે ત્યાં મૂકી આવી હતી, નાઈ લે
ના ક્યાંય નથી મૂકવા દેવા, આવે પાછો કદાચ.
છેટો જાવ.
તો
હા ભાઈ લઈ જાય
એમ થોડું લઈ જાય.
લઈ જાય.
આ તો આવતી આગળ.
ઓલો ડેડકો રાજી થતો હે નિહાલ થયા.
અગ્રેસિવ તો છે હજી.
આને કોને વારા છે ભાઈ, ઓરા આવો ત્યાં જોજે તમે પડતા.
ઓલું ઢાંકણું આપી દો.
ઢાંકણું ક્યાં એનું ઢાંકણું?
ઢાંકણું ન્યા છે કના કઈ
એ આપ્યું છે. આને આરી આરી.
આય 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 આય.
ઉઠા આયા ઉઠા.
આ કેમ ને ઓરે ઓલો ડોગું પાછું કાઢી ન્યા.
નહીં તમે કામ
હવે પૂરાઈ ગયો હું પૂરી
ભાઈને વિડીયો બહુ કાયમ હોય.
એ પૂજો મેં
કામ હારા મારું ભાઈ, બહુ હારા મારું. 2-3 કલાક મહેનત કરીને આ પકડ્યો છે આપને.
તો તમારું પૂરું નામ બતાવી દો અને વાડી વિસ્તારનું નામ બતાવી દો.
મારું નામ કાનાભાઈ મોલુભાઈ કંડોરિયા, બાંધાઈ ભોગાત, વાડી વિસ્તાર, દેવભૂમિ, આપણે દેવી આપણે ભવાની હોટલની બાજુમાં આવેલી છે. આ ભાઈનું કામ બહુ સારામાં સારું છે એ વસ્તુ કે આજ જો આ ભાઈ આજે ના હોત અથવા આ ભાઈ પકડવા ના હોત તો અમારા સંડાસ બાથરૂમના ખાડામાં વહી ગયો સાપ, તો અમે આજ ને ક્યાં કેવી રીતે જઈ શકત, બરોબર? અથવા આપણે એને મરી જશે સાપ. આ ખરેખર ભાઈનું કામ બહુ સારામાં સારું છે ને બહુ દીન દયાળુ ભાઈ છે, બરોબર? આ કોઈ બી આ ભાઈ ટૂંકમાં જો આ સાપ પકડવાનું કોઈ ના હોય તો આ અત્યારે અમારે શું કરવું? આ સંડાસ બાથરૂમમાં આપણે એને જઈ ના શકી એટલે અથવા આપણી મદદ કરવું પડે અથવા સાપ મરી જાય.
કોઈ બી વ્યક્તિ હોય આવી રીતે હેરાન થતું હોય તો અમારી ઘણી કોઈ સાપ પકડવાવાળું જ ના હોય તો કરે શું કે હાલો કદાચ સાપ અહીંથી નીકળીને વહી જાય એમ હોય પણ ના જાતો હોય, કોઈ એવી રસોડામાં ફસાઈ ગયો હોય કે કોઈ એવા રૂમમાં ફસાઈ ગયો હોય તો આપણે બને એટલી મહેનત તો હરેક વ્યક્તિ કરી જ લઈએ, તે છતાં એ ના જઈ શકે એમ હોય તો અમારે જે વ્યક્તિનો કોઈનો કોન્ટેક કરે, અને જો અમારી ગોણીએ કોઈ હોય જ નહીં તો પછી આવી રીતે કોણ આવે એમ,
હા, હેરાન જ થઈ જાય. હા હા, કરે હું. હા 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 ના, કોઈ ટૂંકમાં ખરેખર દીન દયાળુ ભાઈ સાહેબ, બહુ સારા મારું કામ, બહુ ઊંચા મારું ઊંચું છે ભાઈનું, મહેન્દ્રભાઈનું.
એની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને બને એટલે લાઈક કરો, જેથી આપણે આમ બધી નોલેજ જડે કે આમ સાપ આમ ક્યાંય નીકળો હોય તો આપણે આમ કોન્ટેક કરી શકો અને આપણે કોઈ આમ હાથે કરીને કોઈ દી જીગર ના કરાય, નકર આપણે આ આ કોબરા સાપ છે આ.
તો અમારો કોન્ટેક કરી શકે. અમારો વિડીયો જોઈ અને આવી તમારે આવી ગલતી નહીં કરવી, કેમ કે તમારી એક ગલતી મોતનું કારણ બની શકે છે. અમારે આનો પૂરેપૂરો વિષય, આના અનુભવ અને આની જાણકારી હોય છે, એટલા માટે આ રીતે અમે રેસ્ક્યુ કરતા હોઈએ છીએ. અમારો વિડીયો જોઈ અને તમારે આવી ગલતી નહીં કરવી. ઘણી વખત ઝેરી સાપ બી હોઈ શકે છે અને બિનઝેરી પણ હોઈ શકે છે. સાપને ઓળખા વગર કે જોયા વગર કે કોઈ બી જો સાપનું નોલેજ ન હોય તો સાપને ટચ જ ન કરવો. દોસ્તો, હવે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. ત્યાર સુધી વિડીયો સાથે બન્યા રહેજો.